અરે ઘુઘુ બટી, હું જઉં રો તાર હા હરે, તો તું ઘરનું ધ્યાન રાખજે બટા.
એ પપ્પા, મારે આબુ હે મારા હાહરાન ઘરે.
અરે ઘુઘુ બટી, લગન પેલા હા હરાન ઘરમાં પગ ના રખાય.
હારું તો હું બાર ઢાળિયામાં બેહીશ બસ.
અરે અકલના દુશ્મન, તારે કોઈ નથી આબુ. હું તાર જઉં રો, પાકું બીજું કરીને આવું, પછી તારે ઘોડા ઉપર જવાનું જ છે ને પેણવા.
તો પપ્પા, મન 5 રૂપિયા આલો વાપરવા.
આ પણ મારો કૂતર ઝાર જોવો તાર પૈસા જ મોગતો ફરે છે. મને તો લાગે છે જ્યાં ભાવ માર્યો ભિખારી હશે. એટલે મારી પાસે એક ફોડાળું નથી.
હારું તો તમે ઓલું તિજોરીમાં બંડલ મેલ્યું હે એમાંથી લઈને વાપરીશ પ્રામુ તો.
આ મને ભૂખ ભેગો કરવા આવ્યો છે. લે વાપરજે.
<laughs> 5 મોગ્યા 20 રૂપિયા આલ્યા. મારા પપ્પા કેટલા હારા હે. પપ્પા, હાચવીને જાજો હો.
શું તપેલું હાસવીને જાય? જ્યારથી તારું હગું નક્કી કર્યું છે, ગામમાં મોઢું બતાવે એવો નથી રાખ્યો મને.
અલ્યા વેવાઈ આવે હેરા, તૈયારી બીજી થઈ ગઈ કે નહીં?
હવે તૈયારીયા કરે એવું છોડીએ શું રાખ્યું છે?
હવે જે થઈ ગયું ઈ ભૂલી જાઓ અને સોડી વળાવવાનું કરો પેલું.
હવે મારું મોનો તો રાચો રાચ વળાઈ ગયો એને, એટલે વાત પૂરી થાય હોવે.
હવે એવું કરવા જાય ને તો આખી જિંદગી બધાને જવાબ આલતા થાકશો હોવે.
હવે અત્યારે બધાને જવાબ જ તો આલુ રમું.
હવે ચૂપ રહો, વેવાઈ આયા પાછા, કોઈ અડાવડું ના બોલતા. એ આવરા વેવાઈ.
એ રામ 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 વેવાઈ, રામ રામ.
એ રામ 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 રામ. એ ફાટલ પાણી લાવજે.
ફાટલ પાણી? એટલે વેવાઈ આવે રે કેવું પાણી?
અરે વેવાઈ, છોકરાનું નામ ફાટલ છે.
હા તો ઠીક, મેં કીધું પાણી ફાટી ગયેલા આબા મંડે શું?
એ છોકરા, તાર બાઈન કે ચા મેલે થોડો.
હે વેવાઈ, આ એણે મોઢા ચમ બોધ્યા છે? રોગ બીજો છો છે કે શું?
હવે રોગ બોગ કોઈ નથી છો, આ છોડીએ ચા મોઢું બતાવે એવા રાખ્યા છે.
ઓ એવું છે એમ ને. અને આ ચા લેવા જા એ છોડીને શું થાય?
પોતે નાના ભાઈ છે છોડીના. લો ચા.
હે વેવાઈ,
પોતાનું નામ તો ફાટલ છે પણ સાહેબ ફાટલ લઈને આયા છે. ઈ તો વેવાઈ એવું છે ને કે દૂધ 4 દાડાનું હશે ને એટલે થોડી ખટાશ મારતી હશે.
જભન ટાટકી જી બળી.
હવે વેવાઈ, હું એમ કહું છું કે અમે મુહૂર્ત પૂછાયું તું તો એણે કીધું છે કે હાલ તો કે કમોડતા હેડે છે.
આ તો પછી નોરતો આવે તાર રાખો, એમાં વળી શું? હવે નોરતાની વાત કોણ મારો બા જોવે? એટલે છોડીને બંધાવાનું કરો તમે.
અરે પણ કમોરતામાં લગ્ન કર્યા ને તો સોડી છોકરાને હેરાનગતિ થાશે.
અરે વેવાઈ, તમે મારી વાત સાંભળો, સોડી છોકરાને ગમે ઈ થાય, છોકરાના બાપને તો કોઈ નહીં થાય ને.
અરે છોકરાના બાપને તો કાળો હોય નહીં આવે.
આ તો કરી નાખો, હું તો રાજી છું. એ વેવાઈ, તમારો છોકરો કોઈ છોડીને લઈને જતો રહેતો કે શું? અરે ના ના વેવાઈ, એવું કોઈ નથી. આ તો તમારું દખ મારાથી જોયું ના ગયું એટલે ફલો ફલો નીકળી ગયું બળ્યું.
અરે વેવાઈ, તમે મારી વાત સાંભળો, સોડી છોકરો રૂબાઈ રૂબાઈ જીવશે તો તમને સારું લાગશે?
હા, શું કહું તો વેવાઈ, હારું તો નહીં લાગે, પણ ઈ બેન જુદા કરશે પરા એટલે બળ્યું આપણે અહીંયા હમું જોવાનું જ ના રે.
હવારથી ડોહો. અરે તમે મારી વાત સાંભળો, જો તમે ખાટલામાં પડ્યા અને તમારા પગમાં જીવાત પડીને તમે હેડી હકો એવા નહીં હો તો વહુ ને છોકરો તમને લોટો પાણી ભરીને જેવા નહીં આવે.
ઈ તો બળ્યું હું ભૂલી જ ગયો તો. વેવાઈ, તમે કમ્પ્લીટ મુહૂર્ત જોવરાઈને પછી જ કહો મને.
હારમ હારું મુહૂર્ત છે બીજા મહિનાની 25 તારીખે.
હવે આટલો ટાઈમ આ છોડી આ ઘરમાં નહીં રે, કઈ ગયો છું હું.
હા તો ચા મહાજનમાં મેલશો?
હવે તમે કાલને મારો વેવાઈ, દાડાને જાતા ચા વાર લાગે છે, હવારના ઉગે ને હોજે હાથ મેપરો. હવે મને તો એટલો બધો હોતો નથી, પણ તમાર વેવણ ને કોણ સમજાવશે? વેવણ?
વેવાઈ, મારો કહેવાનો મતલબ એમ છે કે સમજાવવા જાઓ તો દુશ્મને સમજી જાય, આ તો વેવણ છે, સમજી જાય છે. એ તમે મારા ઉપર છોડો, હું બધાને સમજાવીશ પ્ર. અને તમે મારી વાત સાંભળો, તમે છે ને જોન લઈને આવી જાઓ 25 તારીખે વાગતા ઢોલે પાછા.
હવે ઢોલ છે ને તારા બાના નામના બગડા બા છે, સોના મોના આવજો અને ફેરા લઈને છોડીને લઈ જાઓ તમે. ફટાકડા ફસુરિયા લાવજો તમે.
અરે હું તો ગાડીએ સીએનજી લાવીશ એટલે ચોય અવાજ જ ના કરે. હારું હવે વેવાઈ હું નીકળું છું, બીજી વાતો આપણે ફોનમાં કરશો. અરે એમ ચેમ ચેમ નીકળી જાશો? એટલે ફાટલ દાદે ધોળ ગોળા લાય એટલે વેવાઈ નું મોઢું મેઠું કરાવવા વાપરું. હવે ગોળ ધોળા ચો છે ઘરમાં?
એટલે તમને દુકાનેથી લાવવાનું નતું કીધું?
હવે ગોમમાં જાને તો મોણા હજાર સવાલ કરે છે, ચિયા મોઢે જાઉં કો?
ઈ વાત હાસી, બારું તો મારે નથી નીકળાતું.
હવે તું એક કામ કર, ઓલું લોટામાં અફેણ ગાળ્યું તું ઈ લાયરો, ઈ તો તૈયાર કરીને જ રાખ્યું છે. લો.
લો વેવાઈ કહુંબો. અરે વેવાઈ, થોડું હાલો, પછી મને આફરો સડે આફરો બળ્યો. હવે ટીપરીક છે, આનાથી કોઈ ના થાય. ટેકાવો ને તમ તમાર. આમ તો પીતો નથી, પણ હવે તમે કહો છો તો ટેકા ઉપરું કીધું. હે વેવાઈ, કાળા સાની ચમ બાશ આવે અંદર? હવે અફેણ લેવા ચિયા મોઢે ગોમમાં જાવ, એટલે કાળા ચાનો જ કહુંબો કરી નાખ્યો. શિખર કેવું ઘર મળ્યું છે, અફેણના નોમે કાળા ચાના કહુંબા કરાવે છે બાપા. અરે વેવાઈ, જમવાનું બણવરાઈ નાખો તો. કાળા ચાનો કહુંબો હતો તો શાક શેગતરાનું હશે અને સિમેન્ટના હશે રોટલા. વેવાઈ, હવે તો જોઈન લઈને આવે ને તારે જ જમશો અમે. હારું, જેમ તમને હારું લાગે એમ કરો, બીજું શું. લો તો આ લગ્નના સાવલ લેતા જો. હે વેવાઈ, ચોખા તો કંકુમાં પલાળવાના હોય છે, આ પીળા ચમશે? હવે કંકુ લેવાય ગોમમાં તો જાવું પડે, જાવું ચિયા મોઢે, એટલે પછી હળદરમાં જ મિક્સ કરી નાખ્યા છે. ચિયા સો ઘડિયામાં ઘરથી મુલાકાત કરાઈ હતી. હારું, હવે બે હજાર હો, ખોટું ઘર મળી ગયું બાપા. હાય હેડ્યા પ્રા વેવાઈ, મોઢું આખું બફારા મારવા માંડ્યું. અલી, જમવાનું બનવામાં કેટલી વાર છે? હવે છોડી જાતી રહી એમાં મારો શું વખો? ખાવાનું મોગું કે સા મોગું, છૂટા ટોપલા આવે છે. છોડીને વળાવો છોડીને. સોડી તમારી ફેટ મારા નીકળી ગયા છે અત્યારે તો. હું એ શિખર ચિયા સો ઘડિયામાં એનો વેવાય થઈ ગયો તો. લગ્નમાં પહેરે એવા લુગડા છે નહીં, ચિયા મોઢે શીવડાવા જાઉં. હું તો મારા બાયડીનો ઘાઘરો જ પહેરીશ પરો.